તળાજા શહેરના ક્ષત્રિય કન્યા છાત્રાલય ખાતે વિદ્યાર્થીઓનો ત્રેવીસમો સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં ક્ષત્રિય કન્યા છાત્રાલય ખાતે વિદ્યાર્થીઓના સન્માન સમારંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન દર વર્ષે કરવામાં આવે છે તેવી જ રીતે આજે પણ આયોજન કરવામાં આવ્યું હતું. આજે ત્રેવીસમો સન્માન સમારંભ કાર્યક્રમ ક્ષત્રિય કન્યા છાત્રાલય ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમ અંગે આજે સવારે નવને ત્રીસ કલાકે નવા સાંગાણા ગામના પ્રહલાદસિંહ સરવૈયા પાસેથી જાણવા મળતી વિગતો અનુસાર સમસ્ત ક્ષત્રિય સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.